પાદરા શહેરમાં રોગચાળાએ માથું ઉંચક્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પાદરા શહેરમાં ત્રણ જેટલા કોલેરાના કેસો નોંધાવા પામ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ઝાડા ઉલટીના કેસો પણ 50 ઉપરાંતના નોંધાવા પામ્યા છે. ત્યારે પાદરા નગરપાલિકા હરકતમાં આવ્યું છે. સાથે વાત કરીએ તો પાદરા શહેરમાં આવેલ ખાણીપીણીની લારીઓ એટલે કે હોટેલો, રેસ્ટોરન્ટ તેમજ પાણીપુરીની લારીઓ પર તપાસ કરવામાં આવી હતી. સાથે પાણીપુરીની લારીઓ પરથી સડેલા બટાકા પણ ક્યાંક ને ક્યાંક મળી આવ્યા હતા, જેનો નાશ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો હતો. ખાસ કરીને તમામ લોકોને નોટિસ પણ બજાવવામાં આવી છે. પાદરા નગરમાં રોગચાળાએ માથું ઉંચકતાની સાથે જ આરોગ્ય તંત્ર ચિંતામાં વધારો જોવા મળ્યો છે. ત્યારે પાદરામાં છેલ્લા 3 દિવસ દરમિયાન કોલેરાના પોઝિટિવ કેસ આવતા વહીવટી તંત્રની ચિંતામાં વધારો થયો છે. ત્યારે પાદરા નગરપાલિકાએ તકેદારીના ભાગરૂપે પાદરા નગરમાં હોટલ, રેસ્ટોરન્ટ તેમજ ખાણીપીણીની લારીઓને નોટિસ આપી વાસી ખોરાક ન રાખવા તેમજ તકેદારીના પગલાં ભરવા માટે નોટિસ આપવામાં આવી છે. કેટલાક સ્થળોએ તેમજ પાણીપુરીની લારીઓ ઉપર ખાદ્ય પદાર્થ એટલે કે સડેલા બટાકા તથા ચટણી જેવી ચીજ વસ્તુનો નાશ કરવામાં આવ્યો હતો. પાદરા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં ખાણીપીણીની લારીઓને નોટિસ આપવામાં આવી હતી, જ્યાં નગરપાલિકાના રોગચાળાને ધ્યાને લઈને પાલિકા ખાતે શુક્રવારના રોજ ખાણીપીણી અને નાસ્તાની લારીઓ તેમજ હોટેલ સંચાલકોની મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો એક તરફ રોગચાળો વધ્યો છે, ત્યારે બીજી તરફ ખાણીપીણીની લારીઓ એટલે કે પાણીપુરી હોય કે હોટલો, તમામ જગ્યાઓ પર છે તે અખાદ્ય ખોરાક એટલે કે સડેલા બટાકા, ચણા, પાણી જે હોટલ ચાલકો તેમજ વાત કરીએ તો જે પાણીપુરીની લારી ધારકો તમામ લોકો છે તે અખાદ્ય ખોરાકનો જે વપરાશ કરતા હોય છે, તેઓ સામે પાદરા નગરપાલિકા દ્વારા છે તે આજરોજ સપાટો બોલાવવામાં આવ્યો હતો.
આજ રોજ પાદરા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં ખાણીપીણીની લારીઓ, હોટલ, રેસ્ટોરન્ટ વગેરેની તપાસણી કરવામાં આવી છે. આ ચાલુ કોલેરાના રોગોને કારણે અગાઉ પણ ફૂડ એન્ડ ડ્રગ કમિશનર અને પાદરા નગરપાલિકાની ટીમ દ્વારા આ હોટલ રેસ્ટોરન્ટની તપાસણી કરવામાં આવી છે અને એ લોકોનું આવતીકાલે વર્કશોપ પણ અને એક સમજ માટે એ રાખેલ છે. તેમની સામે તપાસણી કરી દંડકીય કાર્યવાહી પણ કરેલ છે અને આશરે અંદાજે હજુ સુધી 25એક ઈસમોને આ નોટિસ આપવામાં આવી છે. એક જગ્યાએ દંડ પણ કરવામાં આવ્યો છે અને વિવિધ વિસ્તારમાં આ અંગેની ચકાસણી કરવામાં આવી છે, જે રાઉન્ડ the clock ચાલુ રહેશે.
અખાદ્ય ખોરાકનો નાશ કરવામાં
અને પાણીપુરીમાં જે અખાદ્ય ખોરાક જેવા કે બટાકા સડેલા હોય કે ખાવા લાયક ના હોય, એનો પણ નાશ કરવામાં આવ્યો છે. પાણી, જે પાણીપુરીનું પાણી હોય છે, એનો પણ જે ના હોય વ્યવસ્થિત, એનો પણ નાશ કરવામાં આવેલ છે.